20મા પ્રશ્નથી જોઈએ આગળ. 1 મિલિયન બરાબર ખાલી જગ્યા 100,000. હવે આપણે જાણીએ કે 100,000 એટલે કેટલા? તો 100,000 એટલે કે 1 લાખ. 100,000 એટલે 1 લાખ. અને 1 મિલિયન એટલે કેટલા? તો કે 10 લાખ. તો 1 મિલિયનમાં 10 લાખ આવ્યા, એટલે કે 100,000 કેટલી વાર આવ્યા? 10 વખત. કારણ કે 100,000 એટલે 1 લાખ, 100,000 એટલે 1 લાખ અને એવા 1 લાખ મિલિયનમાં 10 વખત આવે, એટલે કે 100,000 10 વખત આવે, એટલે આપણો જવાબ આવશે ઓપ્શન નંબર સી. 1 કરોડ બરાબર ખાલી જગ્યા 10 લાખ. હવે 10 લાખ, 10 લાખ, 20 લાખ, 30 લાખ એમ કરીને આપણે આગળ વધીએ, 40, 50, 60 લાખ, 70 લાખ, 80 લાખ, 90 લાખ અને 100 લાખ એટલે 1 કરોડ કહેવાય. 90 લાખ અને 100 લાખ એટલે 1 કરોડ કહેવાય. એટલે કે 10 લાખ કેટલી વાર આવ્યા? તો કે 10 લાખ 10 વખત આવ્યા, બરાબર. 10 લાખ એક વખત, 10 લાખ બે વખત એટલે 20 લાખ, 10 લાખ ત્રણ વખત 30 લાખ, 10 લાખ નવ વખત 90 લાખ, એમ 10 લાખ 10 વખત એટલે 100 લાખ અને 100 લાખ એટલે 1 કરોડ. એટલે કે 10 લાખ 10 વખત એટલે કે 1 કરોડ. એટલે કે આપણો જવાબ આવશે 1 કરોડ બરાબર 10 લાખ 10 વખત. આ સંખ્યામાં સૌથી નાની સંખ્યા કઈ છે, જે આપણે શોધવાની છે. તો સંખ્યાનું વાંચન કરીએ. 54,321, 45,000 છે, આ 12,000 છે, આ 32,000 છે. તો સૌથી નાની સંખ્યા આવી 12,345, ઓપ્શન નંબર સી. આપેલી સંખ્યામાં સૌથી મોટી સંખ્યા કઈ છે? તો આ 37,645, 37,564, આ 36,000, આ 37,000. તો આ તો સૌથી નાની થઈ 36,000. 37,000માં 645, આ 564 ને આ 654. તો 654વાળી સંખ્યા સૌથી મોટી આવશે, જે આપણો ઓપ્શન નંબર ડી છે. પ્રશ્ન નંબર 24 જોઈએ. પાંચ અંકોની ન્યૂનતમ સંખ્યા, પાંચ ઓછા એક કરવાનો છે. તો પાંચ અંકોની ન્યૂનતમ સંખ્યા, ન્યૂનતમ શબ્દ આવે એટલે આપણે યાદ રાખવાનું કે નાનામાં નાની. તો પાંચ, આની ટ્રીક છે કે નાનામાં નાની સંખ્યા શોધવી હોય આપણે સૌથી નાની, તો જેટલા અંકની નાની કહીને એનાથી એક જીરો ઓછો કરવાનો. પાંચ અંકની નાની કહી તો આપણે ચાર જીરો કરવાના ને આગળ એક લગાડી દો એટલે પાંચ અંકની નાની થઈ ગઈ. એમાંથી એક બાદ કરવાનો છે. એકમના અંકમાંથી એક બાદ કરો એટલે આવે 9,999. હવે આ ચાર નવડા 9,999, એ ચાર અંકની સૌથી મોટી એટલે કે મહત્તમ સંખ્યા થઈ. તો ચાર અંકની મહત્તમ સંખ્યા જવાબમાં આવશે, ઓપ્શન નંબર એ.
25મો પ્રશ્ન જોઈએ, ચાર અંકોની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો આમાં તમારે ટ્રીક યાદ રાખવાની છે. જ્યારે પણ સૌથી મોટી સંખ્યા કે એમાં નવડા આવે. ત્રણ અંકની મોટી તો ત્રણ નવડા 999, ચાર અંકની સૌથી મોટી તો ચાર નવડા 9999. જેટલા અંકની મોટી કે એટલા અંક તમારે નવડા કરી દેવાના. ધારો કે એમ કીધું કે પાંચ અંકની સૌથી મોટી, તો તમે પાંચ નવડા કરી દેશો એટલે કે જવાબ આવી જશે 99,999. અને આ બતાવ્યું એમ કે જ્યારે નાની સંખ્યા કે સૌથી નાની ન્યૂનતમ, તો જેટલા અંકની સૌથી નાની શોધવાની હોય એનાથી એક જીરો ઓછો કરવાનો. જેમ કે અહીંયા પાંચ અંકની ન્યૂનતમ કહી તો આપણે ચાર જીરો કર્યા અને આગળ એક, એટલે પાંચ અંકની સંખ્યા મળી ગઈ. ચાર અંકોની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? ચાર અંકોની સૌથી નાની, તો મેં હમણાં જ શીખવાડ્યું એમ કે સૌથી નાની અથવા તો ન્યૂનતમ આવે તો જેટલા અંકની કહી એનાથી એક જીરો ઓછો કરવાનો. તો અહીંયા ચાર અંકની કહી તો આપણે ત્રણ જીરો કરવાના, આગળ એક લગાડવાનો, એટલે ચાર અંક થઈ ગયા. એટલે કે ચાર અંકની સૌથી નાની જવાબ આવ્યો ઓપ્શન નંબર એ, 1000. પાંચ અંકની સૌથી મોટામાં મોટી સંખ્યા કઈ છે? તો મોટામાં મોટીમાં બધા જ નવડા આવે. સૌથી મોટી એટલે એટલા નવડા કરી દેવાના. તો પાંચ અંકની સૌથી મોટી કઈ? તો પાંચ નવડા. જવાબ આવશે ઓપ્શન નંબર બી. પાંચ અંકોની સૌથી નાનામાં નાની સંખ્યા કઈ છે? વળી પાછું નાનામાં નાની પૂછી, પાંચ અંકની સૌથી નાની, તો જેટલા અંકની નાની કઈ એટલાથી એક જીરો ઓછો, ચાર જીરો કર્યા. પાંચ અંકની કઈ એટલે ચાર જીરો કર્યા, આગળ એક લગાડી દીધો, એટલે કે આવી ગયા જવાબ 10,000. 10,000 એ પાંચ અંકની સૌથી નાની સંખ્યા આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણે યાદ રાખીશું કે સૌથી નાનામાં નાની સંખ્યામાં જીરોવાળી સંખ્યા એટલે કે 10, 100, 1000, 10,000, લાખ, 10 લાખ, કરોડ, 10 કરોડ, અબજ એ આવશે. અને સૌથી મોટી સંખ્યામાં નવ, 99, 999, 9999 એ બધી આવશે. છ અંકની સૌથી નાનામાં નાની સંખ્યા, તો મેં કહ્યું એમ કે જ્યારે સૌથી મોટી આવે તો નવડા આવશે અને નાની આવે તો જીરોવાળી આવશે. છ અંકની કહી તો આપણે પાંચ જીરો શોધવાના, એટલે કે છ અંકની સૌથી નાનામાં નાની આવશે 1 લાખ, ઓપ્શન નંબર સી. છ અંકોની સૌથી મોટા મોટી સંખ્યા કઈ છે? સૌથી મોટા મોટી કઈ એટલે એટલા નવડા કરી દેવાના. છ અંકની મોટી તો છ નવડા, એટલે કે 9,99,999. આપણો જવાબ આવશે ઓપ્શન નંબર એ. ચલો, આટલું રાખીએ.